બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો અને પ્રેરક પ્રસંગ છે. આ પ્રસંગનું શીર્ષક છે શ્રદ્ધાની કસોટી. એક સંત વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા હતા. લગભગ સાઠ વૃદ્ધોને સાચવે, સ્વજનથી વિશેષ ધ્યાન રાખે. પૈસાની સતત ખેંચ છતાંય વૃદ્ધોને કોઈ પણ બાબતની ઉણપ વર્તવા ન દે. એક બપોરે મુનિમે આવીને કહ્યું, આપણી સ્થિતિ ભયંકર ખરાબ છે. આજ ભોજનની વ્યવસ્થા થાય તેમ નથી. બધાએ ભૂખ્યા રહેવું પડશે. સંતને જાણીને દુઃખ થયું. હજાર હાથવાળો કેવી કસોટી કરે છે. સંસાર છોડી ભેખ ધર્યો. સમાજના સ્વજનોએ ત્યજેલા વૃદ્ધોની સેવાનો સંકલ્પ લીધો. રખડતાના આંખના આંસુ લૂછ્યા છતાંય આજે આ પરિસ્થિતિ. સંતને ઈશ્વર પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ હતો. ઉપરવાળો સવારે ભૂખ્યા ઉઠાડે છે, પણ ભૂખ્યા સુવાડે નહીં. મેદાનમાં હરતા ફરતા આનંદિત વૃદ્ધોને તો આ વાતનો અણસાર પણ નહીં. બાજી હરીને હાથ. તેમણે સાંજ પડી ટેબલ પર થાળીઓ ગોઠવવાનું કહી દીધું. સાથે કહ્યું, આજે એક થાળી વધારે રાખજો. મુનિમને મનમાં વિચાર આવ્યો કે એક માણસ જમે તેટલું અનાજ નથી અને એક થાળી પાછી વધારે રાખવાની. સંતને ઈશ્વર પર અપાર શ્રદ્ધા અને વિશ્વાસ, મારો વાલો ભૂખ્યા નહીં રાખે. જમવાનો સમય પસાર થતો હતો. ઈશ્વર પરની શ્રદ્ધાની કસોટી થતી હતી. એવામાં ફોનની ઘંટડી રણકી. સંત વૃદ્ધાશ્રમ, હું મનોહર શેઠનો સચિવ બોલું છું. એક વિનંતી કરવાની છે. આજે શેઠે જન્મદિવસ ઉજવણીનો કાર્યક્રમ ગોઠવેલ છે અને તેઓ શ્રીની તબિયત અચાનક બગડતા કાર્યક્રમ રદ કરવો પડેલ છે. લગભગ પાસઠ માણસોની રસોઈ તૈયાર છે. તમે કહો તો આપના આશ્રમે મોકલી દઉં. સાથે શેઠ જન્મદિવસની શુભેચ્છા પ્રસંગે આશ્રમને રૂપિયા પચીસ હજાર પણ આપવા ઈચ્છુક છે. સંતે મનોમન શામળિયા સમા શેઠ મનહરલાલનો આભાર વ્યક્ત કરતા ખુશી ખુશી હા પાડી અને બધાને જમવા બેસી જવા કહ્યું. થોડી વારમાં રસોઈ આવી ગઈ. કદીએ ન ચાખેલો અવનવી વાનગીઓ ખાતા વૃદ્ધો પણ ખૂબ જ ખુશ થયા. મુનિમને રૂપિયા પચીસ હજારનો આશ્રમના નામે ચેક મળી ગયો હતો. બધાના જમી રહીએ મુનિમ સંત પાસે આવીને બોલ્યા, વંદન છે તમારી ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધાને. મને તો હતું કે આજે ભૂખ્યા જ સૂવું પડશે, પણ રસોઈ આવી ગઈ, પરંતુ આપે આજે એક થાળી વધુ કેમ રખાવી?
સંતે સુંદર જવાબ આપ્યો, એ વધારાની થાળી મારા વાલા મોરલીવાળા સામળિયાની હતી. મેં આજે કહી દીધેલ કે જો અમે ભૂખ્યા રહ્યા તો ભલે તું જગતનો નાથ હોય, સામળિયો અમારી સાથે તારે પણ ભૂખ્યા રહેવું પડશે. અને મારા વાલે ભાવતા ભોજન મોકલી દીધા. બાપુ, આવો હોય છે ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા, અને ઈશ્વરમાં શ્રદ્ધા રાખનાર માણસ ક્યારેય નિરાશ નથી થતો. ઈશ્વરમાં શ્રદ્ધા રાખો, એ બધાનું સારું કરશે, એવી ભાવના સૌને વ્યક્ત કરું છું. આ હતો ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને એની કસોટીનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.